નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ દુનિયામાં પાણી કરતાં પણ વધુ પાતળું શું હોઈ શકે? આ ધરતીના ભાર કરતાં પણ વધુ ભારે શું છે? એવી કઈ વસ્તુ છે જે અગ્નિ કરતાં પણ વધુ તેજસ્વી છે અને કાજળની કાળાશ કરતાં પણ વધુ કાળી છે? આ એ ગહન પ્રશ્નો છે જે મહાજ્ઞાની ભીષ્મ પિતામહે Kurukshetra ના યુદ્ધમાં બાણશૈયા પર સૂતાં સૂતાં સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યા હતા. ભીષ્મ પિતામહે શ્રીકૃષ્ણને પૂછ્યું, હે માધવ, જળથી પાતળું શું છે? ભૂમિથી ભારે કોણ છે? કોણ અગ્નિથી પણ વધુ તેજ છે? અને કોણ કાજળથી પણ વધુ કાળું છે? આ પ્રશ્નો સામાન્ય નથી અને તેના જવાબો તો જીવનનો સાર સમજાવી જાય તેવા છે. ભગવાન શ્રીકૃષ્ણએ જે મધુર સ્મિત સાથે જવાબો આપ્યા તે જાણવા માટે તમે ઉત્સુક છો ને? તો એ દિવ્ય જવાબો જાણીએ તે પહેલા, જો તમને આ જ્ઞાનની વાત સ્પર્શી ગઈ હોય તો આ વિડીયોને અત્યારે જ એક લાઇક કરી દો. અને જો તમે આવા જ આધ્યાત્મિક અને પ્રેરણાદાયક વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાઈ જાઓ. ચાલો હવે જાણીએ શ્રીકૃષ્ણના અદ્ભુત જવાબો. ભગવાન શ્રીકૃષ્ણએ મુસ્કાન સાથે જવાબ આપ્યો, હે પિતામહ, જળથી પાતળું જ્ઞાન છે, કારણ કે જ્ઞાન કોઈ પણ રોકટોક વગર સૂક્ષ્મ રીતે દરેક વ્યક્તિના મનમાં અને આત્મામાં ઉતરી શકે છે. ભૂમિથી ભારે પાપ છે, કારણ કે આ ધરતી ભલે ગમે તેટલો ભાર સહન કરી લે, પણ વ્યક્તિના આત્મા પર થયેલા પાપનો બોજ તેના કરતાં પણ અનેક ગણો ભારે હોય છે. ક્રોધ અગ્નિથી પણ વધુ તેજ છે, કારણ કે અગ્નિ તો માત્ર વસ્તુઓને બાળે છે, પરંતુ ક્રોધની આગ સંબંધો, વિવેક અને ખુદ પોતાને પણ બાળીને ભસ્મ કરી નાખે છે. અને કાજળથી પણ કાળું કલંક છે, કારણ કે કાજળનો ડાઘ તો પાણીથી સાફ થઈ શકે છે, પણ ચારિત્ર્ય પર લાગેલો કલંકનો ડાઘ ક્યારેય ભૂંસાતો નથી. કેવા અદ્ભુત અને જીવનભર યાદ રહી જાય તેવા જવાબો. જ્ઞાન મેળવો, પાપથી બચો, ક્રોધ પર કાબૂ રાખો અને ચરિત્રને શુદ્ધ રાખો, આ જ સુખી જીવનનો મંત્ર છે. જો તમને શ્રીકૃષ્ણનું આ અમૂલ્ય જ્ઞાન ગમ્યું હોય તો આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ચૂકશો નહીં. જ્ઞાન વહેંચવાથી વધે છે. તમારા વિચારો અમને નીચે કોમેન્ટમાં જરૂર જણાવો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમે આવનારા આવા વિડીયો ક્યારેય ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.